ગુડ ઇવનિંગ, સાંજની સલામ. પ્રભુ ઈસુ તમારી સાથે રહો. હાલેલુયા. પ્રભુનું પવિત્ર વચન આપણી સાથે છે. યહોવા મારા પાળક છે, તેથી મને કશી ખોટ પડશે નહીં. The Lord is my shepherd, I lack nothing. यहोवा मेरा चरवाहा है, मुझे कुछ घटी ना होगी. હાલેલુયા. પ્રભુના વચનો પર ભરોસો રાખીએ, પ્રભુના વચનો પર વિશ્વાસ કરીએ. હાલેલુયા. અને જ્યારે આપણે પ્રભુ પર ભરોસો કરીએ છીએ ત્યારે પ્રભુ આપણી તરફ તેમની દ્રષ્ટિ રાખે છે. હાલેલુયા. ગીતશાસ્ત્ર 18:6 કહે છે કે મારા સંકટમાં મેં યહોવાને વિનંતી કરી અને મારા ઈશ્વરને અરજ કરી. તેમણે પોતાના પવિત્ર સ્થાનમાંથી મારો અવાજ સાંભળ્યો અને તેમની આગળ મારી અરજ તેમને કાને પહોંચી. હાલેલુયા. મારા સંકટમાં મેં યહોવાને વિનંતી કરી. Praise the Lord. વાલા મિત્રો, ઘણી બધી વખત આપણા જીવનમાં આપણે અરજો ખોટી જગ્યાએ કરતા હોય છે અથવા જ્યાં પ્રભુની ઈચ્છા ન હોય ત્યાં આપણે કરતા હોય છે. કેમ કે જ્યાં પ્રભુના લોકો છે, તમે એક નાનો પણ એમનો સંદેશો, મેસેજ કરશો તો તેઓ તમારા માટે પ્રભુના નામમાં તેમનો હાથ તરત ખુલ્લો કરશે. હાલેલુયા. Praise the Lord. અને માટે આપણે હંમેશા પ્રભુની પાસે જઈએ, પ્રાર્થના કરીએ અને પ્રભુ રસ્તો બતાવશે કે તમારે કોની પાસે જવાનું છે, નહીં? હાલેલુયા. Praise the Lord. કેમ કે દેવે દરેક જગ્યાઓને માટે વ્યક્તિઓને મૂકેલા છે. ઈશ્વરની પાસે યોજનાઓ છે. જો ઇઝરાયેલ પ્રજાને માટે જ્યારે તેઓ ગુલામીમાં રહેવાના હતા અને એ બધી બાબતો જે બધી આપણે જોઈએ છે, એમાં પ્રભુએ અગાઉથી જાણે તેમની યોજનાઓ રાખી મૂકી અને મૂસા દ્વારા તેમનો બચાવ કરવામાં આવ્યો, નહીં? અને જ્યારે મિસરની અંદર જ્યારે યુસફ હતા ત્યારે એમના સઘળા લોકોને ત્યાં અનાજ આપવામાં આવ્યું, નહીં? અને ત્યાં યુસફનો ઉપયોગ કર્યો. અને આપણે જાણીએ છીએ કે પ્રભુ સર્વ સમયે હાજરા હજુર મદદગાર છે. અને તમે જુઓ કે એટલી બધી વિધવાઓ હતી, પણ એ એક દુઃખી એ વિધવા અને એના નાના બાળકને માટે પ્રભુએ ત્યાં એલિયાને રાખ્યા નહીં, અને એલિયા દ્વારા એલિયાનું પણ પ્રભુએ પોષણ કર્યું તેમના દ્વારા, અને તેમને પણ એલિયા દ્વારા તેમનું પોષણ કરવામાં આવ્યું. અને એલિસાને એ જગ્યાએ મોકલવામાં આવ્યા કે જ્યાં એની ફરિયાદ સાંભળવામાં આવી અને એ તેલ ત્યાં સુધી ખૂટ્યું નહીં અને વેચાતું ગયું જ્યાં સુધી એણે તેનું દેવું બધું પૂરું ના કર્યું નહીં. આપણે જાણીએ છીએ કે પ્રભુ તેમના બાળકો માટે બહુ દયાળુ છે. Hallelujah, praise lord. પ્રભુ ખરેખર વાલા મિત્રો કોઈકનો અને કોઈકનો અજાયબ રીતે તમારા અને મારા જીવનમાં તેમની સેવાને માટે અને પોતાના બાળકોની જરૂરિયાતને માટે પ્રભુ ઉપયોગ કરે છે અને આજે પણ એ જ પ્રભુ છે. હાલેલુયા. ચોક્કસ દાડા બદલાયેલા છે, જુદા છે. કદાચ ક્રિસમસમાંથી બધા ઘણા બધા હમણાં ઊભા થયેલા છે, ખર્ચાઓમાંથી ઊભા થયા છે, બેઠા થયા છે. કદાચ તમને કોઈ મદદ ન કરી શક્યું હોય, તમને મદદ ન મોકલી હોય, અથવા કદાચ તમે જે આશા રાખી હોય ત્યાંથી તમને કંઈ પ્રાપ્ત ન થયું હોય, તો બીસો નહીં, ગભરાશો નહીં. તમે કેવળ પ્રાર્થના કરવાનું ચાલુ રાખજો અને જેઓ તમને મદદ કરે છે, નથી પણ કરી શક્યા, તેઓના માટે પણ આગ્રહથી પ્રભુને પ્રાર્થના કરીએ કે પ્રભુ તેમને સ્થિર કરે, ઊંચા કરે, પ્રભુ તેમને ઉરડું મન આપે અને હંમેશા પ્રભુ તેમના પક્ષમાં રહો, જેથી કરીને તે ઘણા બધા લોકોને માટે આશાનું કારણ, મદદનું કારણ પ્રભુના નામમાં બની શકે નહીં. હાલેલુયા. ઘણીવાર એવું આપણે જોઈએ છે કે જ્યાંથી મદદ મળતી હોય ત્યાં મદદ જો બંધ થઈ જાય તો ત્યારબાદ ત્યાં આગળ મુલાકાતો બંધ થઈ જાય, અથવા તો પછી એ લોકોના માટેના જે શબ્દો હોય મુખમાંથી નીકળતા બદલાઈ જાય. પણ આપણે એવું કદી ના કરીએ, કેમ કે પ્રભુ તો આપણને કહે છે કે તમે તમારા વેરીઓને પ્રેમ કરો. તમારો વેરી ભૂખ્યો હોય તો ખવડાવો, તમારો વેરી તરસ્યો હોય તો તેને પાણી પાવો. તો કદાચ તમને આ સમયો દરમિયાન હવે કોઈ મદદ નથી કરી શકતું, તો એના માટે તમે સારું વિચારો, સારું બોલો, એમના માટે પ્રાર્થના કરો. કદાચ તમને મદદ નહીં તો કોઈ બીજાને મદદ કરતા હશે, અથવા એવા શક્તિમાન તેઓ ન રહ્યા હોય તો પ્રભુ ફરીને એકવાર તેમને તેમના જીવનની અંદર બેઠા કરે. હાલેલુયા. ચોક્કસ માણસનો સ્વભાવ છે ભૂલી જવાનો, પણ પ્રભુ કદી પણ તમને કે મને ક્યારે પણ ભૂલતા નથી. હાલેલુયા. જગતમાં એવા ઘણા બધા પ્રસંગો હશે કે જે તમારા સારા કામોને તેઓ વિસરી જતા હશે, પણ તમારા અને મારા ઈશ્વર તમારા અને મારા પ્રભુ એવા ઈશ્વર છે, એવા મહાન રાજા છે, જે કદી પણ ભૂલી જતા નથી. તેઓ તો 99ને મૂકીને એકને શોધવા જાય છે. હાલેલુયા. અને હું ઘણીવાર કહું છું કે તમે અને હું એ 99ને બાજુ પર મૂકીને શોધવામાં આવેલા તેમના બાળકો છે. તે આપણને વિસરી નહીં જાય, તેઓ ભૂલી નહીં જાય, તેઓ આપણને મૂકી નહીં દે અને પ્રભુ હંમેશા આપણી સાથે છે. જો તેઓ આપણને કેટલો બધો પ્રેમ કરે છે. સવારમાં આપણે પિતાનો પ્રેમ આપણે જોયો બાળકો માટેનો, અને આપણે યોહાન 3:16માં પણ પિતાનો અદ્ભુત પ્રેમ જોઈ શકીએ છીએ કે તેમણે જગત પર એટલો બધો પ્રેમ કર્યો કે તેમણે પોતાનો વહાલો દીકરો આપ્યો, એટલા માટે કે કોઈનો નાશ ના થાય. તેમના વહાલા દીકરાને તેમણે બારણું બનાવ્યું છે આપણે માટે કે આપણે તેમાં થઈને પસાર થઈએ નહીં. હાલેલુયા, પ્રેઝ the lord. અને તમે જુઓ કે આપણા માટે તેઓ પડદો બન્યા, પડદામાં થઈને તેમણે આપણે માટે અનંત જીવનનું દ્વાર ઉઘાડ્યું છે. તેમણે આપણા માટે પોતાના શરીર પર ઘા ખાધા, ખીલા ખાધા, કોરડાનો માર ખાધો, અપમાન સહન કર્યું, થૂક સહન કર્યું, મુક્કીઓ સહન કરી, મજાક મસ્કરી સહન કરી અને પ્રભુએ તમારા અને મારા પર એ પ્રમાણે પ્રેમ કર્યો, પિતાની આજ્ઞાઓ પાળી, પિતાની ઈચ્છા પૂરી કરી અને તેઓ તમારા અને મારા પર પ્રેમ રાખીને તમારો અને મારો બચાવ કર્યો છે નહીં. Hallelujah, praise the lord. અને એવા પ્રભુના આપણે બાળકો છે, તેમના લોહીમાં ખરીદાયેલા છે. તેઓ હંમેશા તમારી અને મારી સાથે છે, જે કદી તમને કે મને પડતા મૂકતા નથી, જે તમને કે મને છોડી દેતા નથી, જે હરદમ હંમેશા આપણી સાથે છે, આપણી સંભાળ લે છે, આપણી કાળજી લે છે. ત્યારે હું તમને કહેવા માંગીશ કે તમે ગભરાશો નહીં, બીશો નહીં, કોઈ પણ પ્રકારની ચિંતા કરશો નહીં. ચોક્કસ મહિનાનો છેલ્લો અંત આવી ગયો છે. ઘણીવાર વિશ્વાસ કરતાં કરતાં દિવસો પણ પૂરા થઈ જાય છે નહીં. કદાચ હું તમને કહીશ કે તમારી કદાચ એકલાની પરિસ્થિતિ એવી નથી, મારી અને મારા જેવા ઘણા લોકોની એવી પરિસ્થિતિ હશે કે આ મહિનો પૂરો થઈ ગયો નહીં, પણ હવે હજુ જ દિવસો બાકી છે, પણ હજી કશું સારું બનેલું દેખાયું ન હોય. ઘણીવાર એવી બધી બાબતો આપણને વધારે નિરાશ કરે, હતાશ કરે, દુઃખી કરે. પણ હું જે પ્રેક્ટિકલ રીતે એવા સમયમાંથી પસાર થઈ રહ્યો છું, માટે હું તમને કહીશ કે તમારી અને મારી દ્રષ્ટિ પ્રભુ તરફ રાખજો, હે ને? એટલે પ્રભુનું વચન કહે છે, મારી તરફ જુઓ એટલે તમારા મુખ ઝંખવાળા પડશે નહીં. Praise the Lord, hallelujah. અને ખરેખર વાલા મિત્રો, જો તમે અને હું ઈશ્વર તરફ દ્રષ્ટિ રાખીશું તો ગભરાઈશું નહીં. જેમ પિત્તરે પાણી તરફ જોયું, ઉછળતા પવનને જોયો, સમુદ્રને ઉછળતો જોયો અને ગભરાઈ ગયો, પણ જ્યાં સુધી એણે પ્રભુ તરફ નજર રાખી એ ચાલ્યો, હે ને? એટલે આપણા પણ અત્યારના એવા સમયમાં, મુશ્કેલીના તોફાનમાં, દુઃખોમાં, તકલીફોમાં, આર્થિક ભીડમાં જો આપણે ફસડાઈ પડ્યા હોય તો આપણી મુશ્કેલીઓ તરફ ન જોતા, પણ જીવતા ઈશ્વરના વહાલા દીકરા પ્રભુ ઈસુ તરફ જોજો, જેણે કહ્યું છે, "માંગો અને તમને આપવામાં આવશે. જો તમે મારે નામે કંઈ મારી પાસે માગશો તો હું તે કરીશ." યોહાન 14:14. Hallelujah, praise the Lord, hallelujah. આવો પ્રભુની આગળ નમી જઈએ અને આપણી સર્વ વિનંતીઓ તેમને સોંપી દઈએ અને આપણી સર્વ અરજો ગરજો પ્રભુને આપણે આભાર સ્તુતિ સાથે જણાવીએ અને પ્રભુ ચોક્કસ તમારા બિછાનામાં જવા પહેલાં તમારી સર્વ અરજો ગરજો પૂરી કરશે, એ મારા હૃદયની પ્રાર્થના અને આ મધ્યસ્થની પ્રાર્થના છે. Praise the Lord. આ નાની પ્રાર્થના સાથે સાંજના સમયમાં આગળ વધીએ. વહાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. ફરીને એકવાર પ્રભુનું પવિત્ર રૂડું નામ લેવાને માટે આ સંગતિ આપણને મળી છે, ત્યારે પ્રભુ, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. હા પ્રભુ, તમારી પવિત્ર હાજરીમાં નમવું એ અમારા માટે અતિ મૂલ્યવાન છે પ્રભુ. અમને નવો અને તાજો સ્પર્શ આપો પ્રભુ. અને પ્રભુ, અમને પ્રભુ તમારા પવિત્ર આત્માના સામર્થ્યથી ભરી દો પ્રભુ. નવો અભિષેક આપો પ્રભુ પિતા. અને અમારા દુઃખી મનને પ્રભુ તમે હવે ઉદાસ ના થવા દો. તમારા પ્રેમ, આનંદ અને શાંતિ સાથે પ્રભુ તમે ભરી દો પ્રભુ. એ દુઃખની બાબતો પ્રભુ આ ભૂલાઈ જાય કે હજી સુધી અમે કંઈ સારું જોયું નથી, હજી સુધી અમારી ઈચ્છા પ્રમાણે અમને કંઈ મળ્યું નથી પ્રભુ. એ સઘળી બાબતો તમારા પવિત્ર નામની અંદર પ્રભુ એ દૂર થાય, એ અમારી સ્મરણમાંથી નીકળી જાય. અમે એટલું જ યાદ રાખીએ કે અમારા વહાલા પ્રભુ, અમારા ઉદ્ધારક તારનાર, જેમણે અમારા માટે વધસ્તંભ પર પોતાનો પ્રાણ આપ્યો છે, તે હજી પણ અમારી સાથે છે અને અમારા માટે કંઈ પણ કરી શકે છે. હા પ્રભુ, એ વિશ્વાસ સાથે પ્રભુ અમે તમારી સાથે જોડાયેલા રહીએ, એના માટે તમે અમને બધાને પ્રભુ તમે મદદ કરજો પ્રભુ. દરેકની આંખના આંસુઓને તમે લૂછી નાખજો. કોઈનું મન પ્રભુ હવે ઉદાસ ના રહે, તેઓ પોતાના શરીરોમાં એક આનંદ અનુભવે, શાંતિ અનુભવે અને પ્રભુ જે કંઈ ભાર હોય તેમનો એ ભાર ચાલ્યો જાય અને તમારામાં તેઓ અત્યારે નિશ્ચિત થઈ જાય અને વિશ્વાસ તેમનામાં ઉત્પન્ન થાય પ્રભુ પિતા, અને તેઓ તમારો મહિમા પોતાના બિછાના પર જતા પહેલાં જોઈ શકે એવું પ્રભુ તમે થવા દેજો. સાથે પ્રાર્થના કરીએ છીએ, ઘણા બધા લોકો વિશ્વાસ ગુમાવ્યો છે પ્રભુ, ગુમાવી ચૂક્યા છે, બથફેલીઓમાં છે, ખોટા રસ્તાઓ પર છે, ખોટા કામોમાં છે. ત્યારે પ્રભુ પ્રાર્થના કરી છે કે પ્રભુ તેઓનો નાશ ના થાય પણ તેઓનો બચાવ થાય, માટે તેમનો હૃદયને પ્રભુ તમે તમારા હાથમાં લો, તમે તેમનો કબજો લો, તેમનું હૃદય પરિવર્તન થાય, પ્રભુ પશ્ચાતાપ કરે અને પ્રભુ તેમનો નાશ ના થાય પણ અનજીવન પામે એવું તમે થવા દેજો. પ્રભુ દરેક ઘૂંટણો નમે, દરેક જીભ કબૂલ કરે તમે ઈશ્વરના દીકરા છો પ્રભુ. જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર પ્રભુ તમારી ઈચ્છા પૂરી થાવ અને પ્રભુ તમારું રાજ્ય વહેલું આવો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અત્યારે ખાસ તમારી આગળ નમ્યા છે ત્યારે જે કંઈ લોકો બીમાર છે, માંદા છે, અલગ અલગ જગ્યાઓ પર છે પ્રભુ, અને લોહીના, આંખોના, કાનના, ગળાના, હાડકાના, કિડનીના, હૃદયના, લોહીના, થાઇરોઇડને, માઇગ્રેનને પ્રભુ, સાઇનસ અને આધાશીશી નામનો રોગને, હાથ પગ ફૂલી જવાને, ખંજવાળ આવી, દાંતનો પેટનો રોગ, આંખનો, કાનનો, પડદાનો પ્રભુ, શ્વાસ નળી, અન્નનળીનો પ્રભુ, ફેફસાઓનો પ્રભુ, આંતરડાનો, નાના મોટા મગજનો પ્રભુ, અને પ્રભુ કરોડરજ્જુના અને ઘૂંટણોનો અને હાડકાં અને ચામડીના પ્રભુ પિતા જેટલા પણ રોગ છે પ્રભુ, અને પરમેશ્વર કમરનો સખત દુખાવો પ્રભુ, ચક્કર આવવા, ખેંચ આવી, અશુદ્ધ આત્માનો વળગાડ કે પરમેશ્વર કેન્સર કે પ્રભુ HIV કે કોમામાં કે પ્રભુ વેન્ટિલેટર મશીન પર છે પ્રભુ, કે પ્રભુ ઓક્સિજન બોટલ પર છે, એ જગ્યા પરથી તેઓ નવું સામર્થ્ય પ્રાપ્ત કરે, નવી તાજગી પ્રાપ્ત કરે, સાજાપણું પ્રાપ્ત કરે, ઊભા થાય અને પોતાનું બિછાણું ઉચકીને પ્રભુ ચાલતા થાય પ્રભુ, એવું તમે થવા દેજો. તમારા પવિત્ર નામ એ પ્રમાણે હમણાં જ બને એવું તમે થવા દેજો. સાથે પ્રાર્થના કરીએ છીએ પરમેશ્વર પિતા, જ્યાં કંઈ લડાઈ ઝઘડા છે, કોર્ટ કેસ છે, FIR છે, ખોટા તોમો છે, પોતાના વાલાઓ કારાવાસમાં છે પ્રભુ, ત્યારે પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ એવા લોકોની સાથે રહેજો અને પ્રભુ તમામ લડાઈ ઝઘડો બંધ કરજો અને તેમના વાલાઓને કારાવાસમાંથી તમે બહાર લાવજો પ્રભુ. તેમની આવકના સાધનોને પ્રભુ તમે આશીર્વાદિત કરજો, નોકરી ધંધા રોજગારને આશીર્વાદિત કરજો, તેમના બિઝનેસને આશીર્વાદિત કરજો, લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો પ્રભુ. વિદેશ જવું છે પ્રભુ, ત્યાંના માર્ગો તમે ખુલ્લા કરજો અને પ્રભુ તેની અડચણો દૂર કરજો પ્રભુ પિતા. ખાસ પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, તમારા બાળકો વિઝા ઇન્ટરવ્યૂમાં પાસ થાય, જુદી જુદી પરીક્ષામાં પાસ થાય, દેશ અને વિદેશમાં અપાતી પરીક્ષામાં પાસ થાય, ઇન્ટરવ્યૂ માટે પ્રભુ, વિઝા માટે પ્રભુ પિતા, નોકરીના પ્રમોશન માટે, ડેઝિગ્નેશન માટે પ્રભુ, જે તે પરીક્ષાઓ તેઓ દેશ વિદેશમાં આપે તેમાં તેઓ ઉત્તીર્ણ થાય એવું થવા દે. દેશ વિદેશમાં ભણતા, અભ્યાસ કરતા, જોબ કરતા, હંમેશા માટે રહેતા તમારા બાળકોનું પણ તમે રક્ષણ કરજો. તમારી સેવિકાના ખેતરમાંથી કડવા દાણા પ્રભુ તમે દૂર કરજો અને તેમના કબજો તમે અપાવજો પ્રભુ. પ્રભુ નિશી જેવા ઘણા બધા બાળકો જે 10મા અને 12મામાં છે પ્રભુ, તમારા લોહીમાં ખરીદેલા છે, એમને અમે પહેલા જ દિવસે તમારા હાથમાં સોંપ્યા છે. પરીક્ષાના દિવસ માટે નહીં પણ પ્રભુ અમે એમને પ્રથમ દિવસથી તમારા હાથમાં સોંપ્યા છે. ત્યારે પ્રભુ તમે તેઓના પર તમારી કૃપા કરજો અને તેઓ સારા માર્ક્સથી પાસ થાય એવું તમે થવા દેજો. વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિ લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોની સાથે રહેજો પ્રભુ. તમારા સેવક અને સેવિકાનું મકાન વેચાય પ્રભુ પિતા, લોન મળે, નાણાંનો આશીર્વાદ મળે, દરેકની સેવાનો આશીર્વાદિત, દરેકની સેવાઓ આશીર્વાદિત થાય, અમારી પણ સેવાઓ આશીર્વાદિત થાય. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવા પ્રભુ, રોજના રેકોર્ડિંગને પ્રભુ, બુધવાર શુક્રવારની સંગતોને પ્રભુ, છેલ્લી બાબત પ્રભુ અશક્ય છે જે તમારી પાસે માંગી છે એ અમે પ્રાપ્ત કરી શકીએ એવું થવા દો પ્રભુ. નાણાંનો જે પ્રશ્નો છે પ્રભુ, તમે દૂર કરજો, આર્થિક રસ્તા ખુલ્લા કરજો, બંધ થયેલા રસ્તા ખુલ્લા કરજો, નવા નવા માર્ગો આપજો, સુવાર્તા માટે નવા રસ્તા ખુલ્લા કરજો પ્રભુ. અમારા સતાવનારાના મન બદલજો પ્રભુ પરમેશ્વર પિતા. અને પ્રભુ, અમારી પ્રભુ સેવાની સીમાઓને તમે વધારજો અને પ્રભુ, ઘણા બધા લોકો આશીર્વાદિત થાય, અમે આશીર્વાદિત થાય, સાંભળનાર, બીજાને મોકલનાર બમણા આશીર્વાદથી આશીર્વાદિત થાય એવું તમે થવા દેજો. આગળના સમયમાં અમારી સાથે રહેજો, રાત્રે મીઠી નીંદર આપજો, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો, આખી રાત અમારું રક્ષણ કરજો અને જે કોઈને તમારી હમણાં તત્કાળ જરૂરિયાત છે એ પ્રમાણે તમે તેમને સહાય અને મદદ કરજો પ્રભુ પિતા. અને સવારમાં ફરીવાર તમારું ભજન ઘર તેડી લાવજો એવું માંગતા પ્રભુ ઈસુ ખ્રિસ્તના પવિત્ર નામમાં અમારું આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.